Idar ની કાનપુર પ્રાથમિક શાળામાં વાલીઓ અને વિદ્યાર્થીઓનો શિક્ષક સામેનો મોરચો સફળ રહ્યો. અનેક વખત રજૂઆતો બાદ આખરે શિક્ષણ વિભાગે નમતું જોગતા શિક્ષકની બદલીના આદેશ કરાતા વિદ્યાર્થીઓનું આંદોલન એ રંગ લાવ્યું છે.
શિક્ષકની બદલી નહીં તો શિક્ષણ નહીં. આ દ્રશ્યો છે Idar ની કાનપુર પ્રાથમિક શાળાના, જ્યાં વિદ્યાર્થીઓ વર્ગખંડમાં બેસવાને બદલે બહાર બેઠા હતા, જેઓ પોતાના શિક્ષક સામે મેદાને પડ્યા હતા. ધોરણ 1થી 8ના 160થી વધુ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ શૈક્ષણિક કાર્યનો બહિષ્કાર કર્યો. તેમની માંગ હતી કે ગણિત વિજ્ઞાનના શિક્ષક હરીશ પટેલની બદલી કરવામાં આવે. વિદ્યાર્થીઓનો આરોપ હતો કે તેમના સાહેબ ભણવાને બદલે મોબાઈલ અને વિડીયો કોલમાં વ્યસ્ત રહે છે. તેમનું વર્તન પણ અશોભનીય છે.
અહીંયા કોઈ જ સારું શિક્ષણ અમને નથી દેખાઈ રહ્યું. એ ઘરે આવે ત્યાર પછી અમે એને પૂછીએ તો કે મમ્મી કશું જ ના ભણે અમે તેમ, એનો રિપ્લાય એવો જ હોય છે એમ. તો અમે ત્યાર પછી સાહેબને ઘણીવાર રિક્વેસ્ટ કરી કે સાહેબ તમે સારું ભણાવો, પણ એમને આ વાત ધ્યાનમાં લીધી નહીં. તો ખરેખર અમે તો એવું જ કે અમારું ભવિષ્ય અમારા બાળક જોડે સંકળાયેલું છે અને બાળકનું ભવિષ્ય એ શિક્ષણ સાથે સંકળાયેલું છે. તો જો એને સારું શિક્ષણ નહીં મળે તો એના ઊંચા પગથિયા સુધી પાર નહીં કરી શકે એમ. એટલે એટલી જ રિક્વેસ્ટ છે આ સાહેબની બને એટલી જલ્દી અહીંયાથી બદલી થાય અને બીજા કોઈ સારા શિક્ષકની અહીંયા નિમણૂક થાય. બસ.
વિદ્યાર્થીઓ એટલા કંટાળ્યા હતા કે તેમણે ખુલ્લેઆમ કહી દીધું કે જ્યાં સુધી હિતેશ સર બદલાશે નહીં ત્યાં સુધી અમે શાળાના ગ્રાઉન્ડમાં બેસીશું, ભણીશું નહીં. છેલ્લા એક મહિનાથી આચાર્ય, વાલીઓ અને શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યોએ શિક્ષક વિરુદ્ધ લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી.
શાળાનું શિક્ષણ કાર્ય બંધ કરેલ છે અને જ્યાં સુધી આ નિર્ણય ના આવે કે શિક્ષકની બદલી ન થાય ત્યાં સુધી શાળાનું શૈક્ષણિક કાર્ય બંધ રાખીશું. પણ બાળકોના ભવિષ્ય ખાતર બાળકોનું શિક્ષણ ન બગડે એટલા માટે અમે એની વૈકલ્પિક વ્યવસ્થા અન્ય શાળામાં ગોઠવેલ છે, એટલે કે હાઈસ્કૂલમાં ગોઠવેલ છે, જેથી બાળકોનું શિક્ષણ નહીં બગડે એનો પણ અમે ખ્યાલ રાખીશું.
વાલીઓ અને વિદ્યાર્થીઓનો શિક્ષક સામેનો મોરચો સફળ રહ્યો છે. શિક્ષણ વિભાગે નમતું જોગતા શિક્ષકની બદલીના આદેશ કરતા આંદોલન રંગ લાવ્યું. શિક્ષક હરીશ પટેલની પોશીના તાલુકાની નાડા પ્રાથમિક શાળામાં બદલી કરાઈ.
જે કાનપુર શાળામાં હરેશભાઈ ચૌધરી તરીકે ફરજ શિક્ષક હતા નામે, એમની બદલી આજરોજ નાડા પ્રાથમિક શાળા તાલુકો પોશીનામાં કરવામાં આવી છે. વિવાદમાં ગામ તરફથી અને એસએમસી તરફથી ખાસ જે નિવેદનો એવા આપ્યા હતા એમને કે ભાઈ આરોપો એવા હતા કે ભાઈ સારી રીતે ભણાવતા નથી, ગુણવત્તાયુક્ત ભણાવતા નથી, વ્યસન કરીને આવે છે, મોબાઈલનો વધારે પડતો ઉપયોગ કરે છે અને ખાસ કે ભાઈ એસએમસી અને વાલીઓ જોડે અસભ્ય વર્તન કરે છે, આવા આરોપો હતા. અને આજરોજ સાહેબશ્રીના આદેશથી એમની બદલી નાડા પ્રાથમિક શાળા તાલુકો પોશીનામાં કરવામાં આવી છે.
કાનપુર પ્રાથમિક શાળામાં શિક્ષણનો પાયો અશોભનીય વર્તન અને મોબાઈલ પ્રેમ પર ટકી રહ્યો હતો. વિદ્યાર્થીઓની આ ક્રાંતિ અસરકારક રહી. તેમની માંગણી પૂર્ણ થતાં હવે ફરી શિક્ષણ કાર્ય શરૂ થશે. જુગનુ રૂપાલી, GSTV, Idar.